એક કીર્તિદાન ને બાપ દીકરાને બેની મિત્રતા એવી હતી. એના બાપુજી તો અત્યારે છે ને, પણ બાપ દીકરાને એવી એના એને બાપુજી એક વાત, આ તો કહેવાય નહીં જાહેરમાં, પણ એને બાપુજીએ એક વાર કીધું કીર્તિદાનને કે બેટા, બાપના ને દીકરાના બેના છપ્પલ એક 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 જોડીમાં હાલતું હોય ને, એવા દીકરાને બાપના છપ્પલ મળે ને થાવા, પછી બાપ દીકરો તો બરાબર, પણ બેટા મિત્ર બની જવાય. ત્યાં કીર્તિદાન કે તો લાવો કવિરાજ બીડી લ્યો. આવી હોવાણ કરી લેતા બાપ દીકરો સાહેબ. અને હકીકત છે, હોવાણ સિવાય કઈ હાથમાં આવવાનું નથી. પણ આ એક પ્રસંગ મને યાદ આવ્યો એટલે કહું. આ બાપ દીકરાની વાતો ઘણી છે, ઘણી ઘણી નથી. આ પેલા આપણે ટપાલું લખતા ને, નાથા ભૂરાને પોગે, તો નાથો ભૂરાને જ પોગે ને, એનો એનો છોકરો જ બાપને ભોગે, બીજું કોઈ ન ભોગે. આ ટપાલમાં ઉપર લખતા, આ નરું સત્ય થતું લ્યો. હા, અને ઘણા શું કરતા ખબર, કે ધડ થઈ હોય ને પોગે એવું ન હોય, આપણે એમ કે આપણે નથી બાજુ, તને તારા તારું પેટ પોગશે.